જેમને ભગવાન કૃષ્ણના પ્રેમ રસની ખાણ કહેવામાં આવે છે, એવા ભગવાન કૃષ્ણના પરમ ભક્ત રસખાનને આજે આપણે વંદન કરીએ. ભારતના ઉત્તર પ્રદેશ પ્રાંતમાં પઠાણ પરિવારમાં 1578માં ભક્ત રસખાનનો જન્મ થયેલ. પરમ ભક્ત રસખાનના જન્મ સ્થળ વિશે વિદ્વાનોમાં અનેક મત મતાંતરો છે, પણ સંતો ભક્તોના વળી ઇતિહાસ કેવા, એ તો લોક હૃદય અને લોકવાણીમાં વસતા હોય છે. માતા પિતાએ લાડ કોડથી મોટા કર્યા. માતા પિતા ધાર્મિક વૃત્તિના, એટલે બાળપણથી જ ભક્તિભાવ વિશે જિજ્ઞાસા. તેમનું મૂળ નામ તો સૈયદ ઇબ્રાહિમ હતું. ભાવિક ભક્તો અને વૈષ્ણવો કહે છે કે ભક્ત રસખાનને એક યુવતી ઉપર આત્યંતિક સ્નેહ હતો. એક દિવસ કોઈ બોલ્યું કે ભગવાન પર એવો પ્રેમ હોવો જોઈએ કે જેવો પ્રેમ રસખાનને ફલાણી યુવતી ઉપર છે. ભક્ત રસખાને એ વાત સાંભળી અને એમના ચિત્તમાં ભગવાન પ્રત્યે પ્રેમની તાલાવેલી જાગી અને તેઓ ઘેરથી નીકળી ગયા. ઉપર આકાશ, નીચે ધરતી. ચાલતા ચાલતા રસ્તામાં એક સ્થળે ભાગવત કથા ચાલી રહી છે. સૌ શ્રોતાજનો ધ્યાનમગ્ન થઈને કથા સાંભળી રહ્યા છે. કથાકાર ભગવાન કૃષ્ણની લીલાનું વર્ણન કરી રહ્યા છે. અચાનક ભક્ત રસખાનની નજર ભગવાનની શ્યામ સુંદર મૂર્તિ ઉપર ગઈ. એકી ટસે મૂર્તિની સામું જોઈ રહ્યા. એમની નજર ત્યાંથી હટવાનું નામ જ નથી લેતી. કથા પૂરી થઈ, સૌ શ્રોતાગણ ચાલ્યા ગયા, પણ ભક્ત રસખાન તો શુદ્ધ બુદ્ધ ખોઈને મૂર્તિની સામે એકી ટસે જોઈને ઊભા છે. પંડિતજીએ ભક્તના ભગવાન પ્રત્યેના પ્રેમને જોઈને પૂછ્યું કે શું જોઈ રહ્યા છો? ભક્ત રસખાને ભાવથી પૂછ્યું કે શું આ મૂર્તિ ભગવાન કૃષ્ણની જ છે? પંડિતજીએ કહ્યું કે હા, આજ એ નટવર નાગર ચિત્તડાનો ચોર ભગવાન કૃષ્ણની મૂર્તિ છે. ભક્ત રસખાનના હૃદયમાં ભગવાનનું રૂપ માધુર્ય સમાઈ ગયું છે. ગદગદ કંઠે બોલ્યા કે શું કોઈ આટલું મન ભાવન હોઈ શકે? પંડિતજી બોલ્યા કે જેણે આ સુંદર સૃષ્ટિનું નિર્માણ કર્યું એ મન ભાવન તો હોય જ ને. ભક્ત રસખાન ભાવ વિભોર થઈને બોલ્યા, આ મનોહારીની મૂર્તિ તો હવે મારા હૃદયમાં સમાઈ ગઈ છે. તમે મને એનું સ્થાન દેખાડો, જલ્દી હું એને મળીને મારા હૃદયની તડપને શાંત કરું. પંડિતજી કહે કે એ તો વ્રજના રાજા છે અને વ્રજમાં જ મળશે. અને ભક્ત રસખાન વ્રજની તરફ ચાલતા થયા. જ્યાં વ્રજભૂમિમાં પહોંચ્યા, વ્રજની માટીનો સ્પર્શ થયો, ત્યાં તો આંખમાંથી પ્રેમની અશ્રુધારા વહેવા લાગી. વૃંદાવનના કણે કણમાંથી કૃષ્ણની મોરલીનો સુરીલો સ્વર કાનમાં ગુંજવા લાગ્યો. એ દિવ્ય અનુભૂતિ વર્ણવતા ભક્ત રસખાન કહે છે, યા લકુટી અરુ કમરિયા પર રાજ, તિહુ પુર કો તજી ડારો. આઠો સિદ્ધિ નવો નિધિ કૌ, સુખ નંદ કી ગાય ચરાય બિસારો. રસખાન સદા ઇન નયનન સો, બ્રજ કે વન તડાગ નિહારો. કૌન હી કલ ધોત કે ધામ, કરીલ કો કુંજન ઉપર વરો. રસખાનના મનમાં ગોવર્ધન ધામ જવાની ઈચ્છા થઈ. ભગવાન શ્રીનાથજીના દર્શન કરવા જ્યાં મંદિરમાં અંદર જવા જાય છે ત્યાં પૂજારી એમને રોકે છે અને કહે છે કે તમારો પહેરવેશ જુદો છે, તમે મંદિરમાં નહીં જઈ શકો. ભક્ત રસખાન કહે છે કે અરે, પહેરવેશ અને ભક્તિને શું લેવા દેવા? પૂજારી કહે, મારે તમારું કાંઈ સાંભળવું નથી, તમને મંદિરમાં પ્રવેશ નહીં મળે. ભાઈ, હું પણ માણસ છું, બધાની જેમ જ મેં પણ એક સ્ત્રીના ગર્ભમાંથી જન્મ લીધો છે. તમારી જેમ જ ભગવાને મને પણ સમરણ અને દર્શનનો અધિકાર આપ્યો છે. પૂજારી કહે કે તમારો એ તર્ક બીજા કોઈને સંભળાવજો, હું વિધર્મીને મંદિરમાં નહીં જવા દઉં. એમ કહી ભક્ત રસખાનને ધક્કો માર્યો. ભક્ત રસખાન તો કૃષ્ણમય બની ગયા હતા. ભગવાન કૃષ્ણને આર્તનાદે પોકાર કરીને અન્ન જળનો ત્યાગ કરીને તેઓ ત્યાં જ બેસી ગયા. ભક્ત વત્સલ ભગવાન ગોપાલ કૃષ્ણ ગિરધારી લાલ ભક્તનો આર્તનાદ સાંભળી સાક્ષાત પ્રગટ થયા. પૂજારીના દુર્વ્યવહાર બદલ ક્ષમા માગી અને ગોસાઈ વિઠ્ઠલનાથજીની પાસે જવાનો આદેશ આપ્યો. પોતાના પ્રિય ભગવાન કૃષ્ણના આદેશ મુજબ તરત ગોસાઈજી પાસે પહોંચ્યા. સદગુરુનું સાનિધ્ય મળતા જ અંતરના કપાટ ઉઘડી ગયા અને ભક્તિની ધારા વહેવા લાગી. ભગવાન કૃષ્ણની લીલાના વર્ણનની અનેક રચનાઓનું સર્જન કર્યું. માનુષ હો તો વહી રસખાન, બસો બ્રજ ગોકુલ ગામ કે ગ્વારન. જો પશુ હો તો કહા બસ મેરો, ચોરો નિત નંદ કી ધેનુ મંજારંગ. પાહન હો તો વહી ગિરી કો, જો ધર્યો કર છત્ર પુરંદર કારન. હે હરિ, મારો જ્યારે પણ જન્મ થાય તો આ વ્રજ ભૂમિમાં જ થાય. મનુષ્ય બનું તો રસખાનના રૂપમાં જ જન્મ થાય. પશુ બનું તો નંદના આંગણાની ગાય બનું. પર્વત બનું તો આ ગોવર્ધન જ બનું. અને પંખી બનું તો આ કાલિંદીના તટ ઉપર કદમ વૃક્ષ ઉપર જ મારું રહેઠાણ કરું. બાળ લીલા, રાસલીલા, ફાગલીલા, કુંજલીલા, પ્રેમ વાટિકા, સુજાન રસખાન જેવી રચનાઓ આપી અને ભાગવતનો અનુવાદ ફારસી ભાષામાં કર્યો. ભગવાન કૃષ્ણની ભક્તિના સાગર એવા ભક્ત રસખાને ભગવાનનું સ્મરણ કરતા કરતા 45 વર્ષની ઉંમરે મહાપ્રયાણ કર્યું અને એમ કહેવાય છે કે સાક્ષાત ભગવાન પોતાના હાથોથી ભક્ત રસખાનની અંત્યેષ્ટિ કરી. એવા ભગવાન કૃષ્ણના પરમ ભક્ત રસખાનને આજે આપણે ભાવથી વંદન કરીએ.